મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
હવે એકલો બેઠો બેઠો કંટાળું છું. લાવો તો પુંજય ટવકો પાડો. પુંજય,
અલ્યા શું છે લે, કરશનભાઈ ને રાતના ટવકા પાડે, હજી તો ખેતરમાં પહોંચ્યા નહીં. જવું પડશે હો પાછું. જા હેડો તાન.
આ પુંજય ચમ હજી આયા નહીં?
કરશનભાઈ, ચમ ટવકા પાડા રાત લાગો?
હા, આ બેહો બેહો. તો તમને ખબર નહીં જાદુ કરવાનું છે?
જાદુ
હા, હું જાદુ કરું, તમે જોવો તાર.
આવડો તમે?
બધે આવડે.
ઓ શું વાત કરો, તમે જાદુગર છો એમ?
અરે મોટો મોટો જાદુ કર હું, તાર નહીં ખબર કે શું?
એમ એટલે જાદુ કરવું હોય ને તો એમ કરો, આપણે અમારા ટીમ નો બોલાવી લે.
હા, તમારી ટીમને બોલાવો, ટીમને બોલાવો, આખી ટીમને બતાવી ગયો.
એમ બોલે ને બોલાવી દેતા હેડો, હું ફોન કરું.
હા તો બોલાવી ગયો હડો તાર.
હા કરશનભાઈ, અમારે પેલા એક ગટુ છે ને, એને ફોન કરું, એ તો તરત આવશે પાછું.
હા હા, કરો ફોન કરો, ફોન કરો.
કરું હો,
હા,
જાય છે રિંગ હો.
જવા જો જવા જો.
હા હલો,
હા,
બોલો,
અલ્યા ગટુ કેટલા છે?
તમારે પાણી લેવા મોહન એમ બેઠો
અલ્યા એ માર પાણી લે, હું તો જીવતો છું, પાણી તો લેવાનું હતું.
તો અડધી રાતે શું કર ફોન કરો? નેટ એક તો ઉજાગરા ને ઊંઝા હોય હશે ને, ઊંઝા છે ને.
અલ્યા હું શું કહું ગટુ, ખબર વાત ખબર, કોક કોક ફોન કરે ને તો કોક કોમ હોય લાગે, એમને ફોન ના કરે.
હા, તે અડધી રાતે શું કોમ હોય?
હવે હું શું કહું ખબર છે, આપણે પેલા કરશનભાઈ મહારાજ નતા
તમે શું કહો તમને ખબર હોય? મારા તો સારી રીતના કે પેલા મોટી કૂતરી વાળા એ શું હતું?
ઓવે, એને કુએ આવવાનું છે.
આપણે આપવાનું નહીં,
એટલે આબુ પડશે, હીરા જાદુ કરવાના છે.
આપણે આવે ખરા પણ પેલી કૂતરી જ નહીં
હા ના ના નહીં, હા એ નહીં, પણ તમે આવો અને અમથાઈને લેતા આવજો.
તો કૂતરી ના હોય આવું એ તો મુચર લાવું.
ફોન કરો.
મારા પાસે તો નંબર હવે મને તો દેખાય છે ઓછું ભાડું હું રાતના રાતના ચો ભાડું તમને હવે તો ઉંમર છે એટલે
ચમ વાંધળા છો? તો ગમે એમ થાય પણ આબકતા આબકતા આવો.
એવું ને
ડોશીનો ચશ્મો પહેરી નાખો કે?
હા હાર તાણ આવો હો.
એ હારોડો.
હા.
અરે અમદા, એ અમદા,
લે કયો આવ્યો છે? લે ઉઠજે છોકરા, લે ઉઠકી હેડ.
જો જો
અલે
શાંતિ.
ચમ લે અડધી રાતે આમ કોકના ફડકાવો યાર.
એટલે એવું નહીં, કોઈ જતું નહીં રહ્યું કે ડોશી નહીં જતા રહ્યો.
તો કેવું છે એટલે ડોસી જતી રહ્યો તો હારું, પણ તું તો અસલ ઊંઘ વેટાણી ના આવ્યો છે.
હરખ ની વાત લાવ્યો છું, હરખ ની.
આ જોજ્યા લાલ છોડ થઈ ગયા.
ઊંઘ આવે છે. અત્યારે ચો આયા છો તમે?
હ, તારે જોવાનો પેલો જાદુ જોવાનો શોખ નહીં?
અત્યારે ચો આયા છો? શેનું જાદુ?
આપડે પેલા મહારાજ નહીં, પેલા તેજુ વાળા, આવડે બધો તેજુભાઈ રે પેલા કુદરી.
ઓહો,
ચોકણ કીધું.
આપડે પેલા જે કે હોય રોડ પર, હાઈવે ઉપર
મને તો ઊંઘ આવે છે.
તું એકદમ હેડ તો ખરા જોવા, જાદુ કદી જોયું છે? જાદુગર કરવાનું છે. પેલો પુંજો કાઢ્યો નહીં, હવની પેલા જઈને પહોંચ્યો કે બેઠો.
હોય, કેવું જાદુ કરવાનું છે?
પેલી પતરીઓ નહીં આવતી, પતરીઓ મોઢામાં ગાલજે અને એવું કોક કહેતા હતા.
હોય, હા, એવું તો જાવું જ પડે.
હોય એટલે તો કઉ છું.
પણ આપડે આબુ નહીં પાછું. તેજુભાઈ હશે ને,
નહીં વગન કીધે હું ના પાડી દે. હું પૂછ્યું ચા નહીં ના કે ઘેર મિલના આ હવ હડો.
જૂઠું નહીં બોલ્યા ને? એવું હેડ છોકરા,
હું કીધું મારે ભેરું વગર ના મજા આવે.
તમારો છોકરો આવે છે?
છોકરો આવે છે, લેડો લેટ કમર આડું કર્યું
હેડ તાર, તું હેડ તો છોટીઓ આવે છે પાછો. ઓહો, બધું આમાં તો બધું આડું જ રાખે છે, તેમાં તો હારી મૂંઝ્યા તમે.
એવું ને. હડો આ બેઠા અમાર તો. હડો પેલું કમલ આડું કર કે જલ્દી. જો આમ તો કાકા જો પેલો તંગડો જો
તમે હેડો, હું આવું કમલવાસી.
મારો આડું કર.
એમ તો બધા અમારા હરખીલા છે, હમણાં તરત આવશે પાછા.
એમ
હોય જાદુ નામ આપણે.
હે મારા ફુંદા ભાઈ મહારાજ
રામ રામ.
આ તો બહુ હરખ છે, કેમ ખબર છે?
હા, એવું
તેજુભાઈ નહીં એટલે તેજુભાઈ વખત ના આવે.
તેજુભાઈ નો વખો ને
વખો બહુ છે ઘેર ડોશી નો વખો, કોઈ તેજુભાઈ નો વખો.
કેમ નહીં આવતા બોર
એમ જ આવતો તાર બોર ઉપર
આવતું રાતનું એવું બોર ઉપર. હવે તેજુભાઈ તો આનંદ રહે છે.
એવું ને.
હમ
તેમાં હવે તો પાણી ભરવા આવ્યો.
તો તારા બા તો તેજુભાઈ તો દ્વારકા ગયો હતો ને એટલે બોર
હા, પણ મારું દ્વારકા કાઢી નાખ્યું શું.
એવું
હા, અને પેલા જોઈ ને કશે નતો ફોન કર્યો
કશન કરે જ છે, પણ હવે ચાલ આવે છે શીખે.
આયા તા આયા કેવાય તો
એવું
જો ખબર છે
ડોશી તો રાતના જોઈ નીકળવા નહીં દેતી.
ડોશી નો વખો છે એમ તો હોય રાતના ચોય નીકળવાના જ
એમ ડોશીનો વખો
આઈ ગયા આઈ ગયા ને રહી ગયા.
એવું એમ ને
હોવે તાની
એટલે તમારે બે જણાને ડોસીઓ આવી ચો પડી હતી, તમે લાવી છે ત્યાં આટલો વખો છે.
બે બુનો છે કેવી રીતની ખબર છે?
હે હા
કાકા બાપાની બમ પેટે
ગોમ
હા
ગોમ પેટે એમ ને તો તો તમે ગોમ પેટા ના આઢું થયા.
ઓય ઓવે તાની કાકા નહીં ઓય
અલ્યા અગા નહીં એમ ને.
એટલે આ છોકરા કોને થાપાયો? આ ફાળિયામાં યાર હમો નહીં રહેતો અમારે.
એટલે બેસી હમણાં બેન
ખોટી વાઢી નાખ્યો પાછો હું તો.
એની માર હોઈ ગયો છે.
એમાં એમ માજી
કેમ ના આવે?
હવે ધક્કાને અહીંયા ચિકન મેલવા મામા ઘેર. શું કેવું?
એવું ના કહેવાય છોકરાને, તમે સસુર એવું બધું કોઈ છોકરો રીસી હોય ના કહેવાય.
નહીં પણ
જાદુ તો છે જાદુ.
દાદુ હું બતાવી ગયું.
હેડો તાર.
એવું ને કોઈ કરવાનું છે કે બીજે ચો જવાનું છે?
હા હલો આપણે હા ચેર ઓફિસ તો હા
પેલા ઘેર હાડો તાર, હાડો હાડો હાડો.
હા તો હવે
આ આયા રે ચેડે ને ચેડે. જાદુ રે જાદુગર.
એ તમારો હાથો નહીં ગયો.
હા, આડું કશે કશે ને લગભગ એવું લાગે છે હવે ડોશી જતા રે લાગે છે તેમાં ને આયા.
તમારો હાથો. બે હો.
હવ મારા એટલે આપડે તો બરાબર છે ને
હે જાદુગર ઊંચા છે, કદાચ ચકલી બનીને ઉડાડી મેલે, શું કરો તમે?
એવું
એટલે શેટા બી આવું સારું.
એમ તો મહારાજ આપડે ઓળખીતા છે, આ ચકલી બનાવી નહીં ઉડાડી.
અલ્યા પણ ઓળખીતા ખરા ભાઈબંધ છે, પણ આ તો કદાચ ટ્રાય મારે તો.
તમે ચકલી બનાવ્યા તો સારું, તો અમે ભમરો ફરે છે.
હા એ વાત સાચી, એટલે હું તમારે શેટો બેઠો.
શું કેવું સમજાય?
સાચી વાત.
ત્યાં ભમરો ફરે છે.
એ ભમરો તો ફરતો ને જાદુ ના આવે.
મારા જાદુગર કરો વો હોય
તો અંદરથી બે જણા આ બાજુ આવવાના હતા, ઉભા થઈ ગયા.
બે જણા
હા
તો તમે બે તો અમાર નહીં જાવ.
તમે ચોકી
ના રે, તમે તમે બે તો પુંજય બે.
હે બે જણા ઉભા થઈને આવા હતા.
તમે તો તમે તો પુંજય તો.
હાલો પુંજય લ્યો આયા તા.
ખમતા છો ને
હવ
હવે હવે
એમ ને? હા બરાબર. હવે આપણે છે ને પેલો નહીં કહેવાય કે કંટાળી ગયો ટૂંપો ખાવ
એટલે આપડે કંટાળે નહીં, આપડે ટૂંપો નહીં ખાવો.
એવું છે.
હા, આપડે ડોશી એમ તો રેડી છે.
હા હા
એ છોકરા,
પેલા પુંજય ના ટૂંપો અમે કહો હતો નહીં,
અરે આ તો ટૂંકો હોય જ નહીં પણ
એટલે પુંજય ખબર હતું
રડવું આવું આ તો.
મરે તો હાથ લઈને મરે કે.
પેટ મારો, પેટ મારો, મારો પેટ. તમે એ પેટ મારો. હમ મારો પેટ મારો. હમ
ઓહો, આ તો આવું વધે છે કેવા. ઓહો, હાલો હાલો, બંધાઈ ગયા છે આને.
રેડી?
રેડી
રેડી.
આ ગોઠ તો રેડી છે ને?
ઓય ઓય
રેડી રેડી.
હા, એ રેડી છે.
હવ માતાના
માતાના એક બે બોધો નો બીજી કોઈ છું. હમ બીજા બે જણા આવો. એક જણો બતાવો ને એક જણો બાજુ
આમ તો આવો હોય ગોતવાના છે
ઓય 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 ઓય, તમાર પાસે.
આવો. બરાબર. હમ
ઓહો, આ શું કર્યું બધું?
હા, હવે પકડો આ ગોઠી.
એમને હોય જીવતા મારશે ન મારશે. હા હોય હોય
આ ગળા મોજ આવે. તમે બધા ખેંચો એટલે એ મારે થોડી ભક્તિ કરવી પડે.
ઓ હોય.
લોકો ખેંચજો.
હવે અમે કહેતા હતા જબ્બર કે છે.
એ ચમ મને હોય ને આવું કર્યું છે?
વન તીન કહું એટલે તમારે ખેંચવાનું.
હવ
વન ટુ
અરે આ તો જબરદસ્ત છે ને.
મારે તો છૂટી ગયા, છૂટી ગયા.
હે મારે તો ઊંઘે ઉઠી ગઈ, ઊંઘે ઉઠી ગઈ મારે તો.
હા આમાં પછી પટાઈ નાખજે, પણ આ તો પટ્યા ના, આ તો છૂટી ગયા.
જોરદાર જાદુ છે હો.
હા
એક નંબર જાદુ છે.
તમારે કરવું છે એવું બોધો કે અમે દબાઈ નાખો.
આપણે તો ક્યાં આવું ફાવે છે? આ તો જોવા આયા. એ, અલ્યા, રે.
અલા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એને કામ કરો. આપણે બોજ્યું હતું ને એમ બોજ છે.
હોય હોય ને હાવ
હા
એમ બોધે તો પાછ શીલપ જ દેવાનું.
હે
ઓય,
હવે પટાઈ જ નાખવા છે.
અહીંયા બોજ્યું હતું ને એ મત બોધે અહીંયા.
હોય
બરાબર.
ત્યાં તો પગ બધીને ચોક નાખ્યા હોય, પગ બધીને ચોક નાખ્યા હોય બુચેડી.
હા ના ના બધી બધા દબાઈ અમે ટૂંકમાં એટલે પટાઈ નાખો.
ઓય, પટાઈ નાખો છો.
હવ
બે બે હરખત છે ને,
એને તો હરખું નહીં જોતું, અમે હરખો ઠેઠથી હરખો નહીં રહ્યો આર્યો તો.
એવું છે.
હવ
આમ આવજો. હમ એ આપણે વન પોઈન્ટ મારી હતી ને.
હો હોય
હા, કોમ
ઓમ ભાઈ
કોમ
થોડુંક દાબીને દબાઈ નાખો કે એમને?
મરી જાય મરી.
અલ્યા જીવતું રહેવાનું છે મારે, મરવું છે મારે.
તારે શું કહો, તારે જે બાજરી ખબરાવી કોઈને હવે તાની
તો
અને આ ઓમ થાય શું થાય?
પટી જાય
વધારે
ઓ, છોડી નાખ્યા હોય તો
મરી જાય તો.
કોઈ જીવતો નહીં.
હા, અને મરી જાય તો પાછું ઈ મરી જાય મને બીક નહીં.
હા
જીવતી એ ડોશી મને મારી નહોતી એ બીક છે.
સાચી વાત.
એ વાત સાચી.
મર્યા છે પણ છો મારી નહોતી.
પણ તો ભાઈ ખાઈ બચેલી છે.
આ એક ખાઈ બીજી નથી શકતા.
ઓય,
હલો, હવે આ બાજુ આવતા રહો.
હવે આપણે બીજું એક બતાવીશું.
બીજું જાદુ કરવાનું.
તો કોઈ બી કાગળ લાવો. હવે તો એ જોવે આપણે કોઈ બી કાગળ જોવે. આપણા હાથમાં કાગળ છે, બીજું કોઈ વસ્તુ નહીં છે.
નહીં. ના.
આ દોરા બોરા કોઈ છે નહીં, બરાબર? હવે આ કાગળ, હવે આ પડી માચીસ છે. માચીસની અંદર ત્રણ ચાર ટીલ્યું છે, બીજું તો માચીસની અંદર કોઈ છે નહીં, બરાબર?
કોઈ નહીં.
આ માચીસની અંદર આ ત્રણ ચાર ટીલ્યું પડી છે, બરાબર? હવે આપણે જોડે શું શું રહ્યું? ફક્ત ફક્ત એક માચીસ અને એક કાગળ, બીજું કોઈ વસ્તુ નહીં, બરાબર? બેસી શૂટિંગ લેવું તો લઈ લો, બરાબર? હવે તમારા નજરમાં હતી આ માચીસ અને આ કાગળ, બરાબર? બીજું કોઈ વસ્તુ નથી. જોજો હાથમાં નહીં વચ્ચે અહીંયા ખાલી હાથ, ખાલી માચીસ અને એક જ કાગળ, બરાબર?
ના ના ના.
હવે આ કાગળ મેં લીધું, જોવો તો જોજો જે હાથ, બરાબર? ઓહો, અલ્યા બની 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 તે કોસ્ટની નોટ જ બની.
ઓહો, પૈસા આયા.
મહારાજ,
પાંચ છ હજારની બની હોત તો કેવી મજા આવે.
મજા આવી જતો.
જોવો જ ખરી, હું હેડ શેક નહીં હેડે છે.
અરે ના છે, અરે મારા તો ઓરિજિનલ છે. તો
મોટી ગાડી હોય તો રાતે રાત લઈને નાહી દો. આ બધા નીકળી લેવાના રોજ.
એટલે છોટિયા, આ તો મોટો ને એટલે ઊભો થયો.
એમ કે વધારે ધારા કે મોટી
લઈને બરાબર જતા ગયા.
પાંચસો પાંચસો ની ચાર પાંચ ગાડી આવે કે
હમણાં ખર્ચો બરાબર નહીં જાય.
બાર બાર કરતો ને.
કાગળ નથી પડતું પડતું.
અસલી છે અસલી. બાપા તો ભાજી બાપુ દેખાય છે.
બુધા બોલ તમારે.
આજે તો તમારી શું તાજી રહ્યા છો?
ચોકલેટ મને કાલજી
નહીં મળે કશું. વાત કરો.
હાલો તો હવે બીજું એક કેસ નાખો. હા, આ દોરો છે. આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત પતરીઓ છે, બરાબર? હવે
હાથ પતાઈ ગયું.
આ એક, જો હે ને કેવી હેડે
ઓહો,
નવી છે.
એમ
રબર કાપેલા છે એવું છે,
છે ને?
જબરદસ્ત છે.
હા હા હવે આ પતરીઓ છે ને.
તો કોથેરો કપાઈ જાય.
ઊભો પણ શું કરી આવું તો હવે ગોળી ગોળી કોઈ એને પીવે નહીં ગયો.
ઓહો બાપા રે, આપણે ના કરે પાછું ગમતા બીજી ખાઈ ગયા,
નહીં નહીં
મારા પેટમાં વાતરે કપાઈ જાય તો
હમ હમ
બધી ખાઈ ગયા અને ઉતારી દીધી પાણી ભેગી. જો અરે પેલા ઓફ થઈ જાય તો આપણા માથે જો પણ
કોઈ આ ના થાય તો પુંજે તમારું નામ આવશે. તમે બધાને બોલાયા છો.
હમ.
બાળ ગાડી એમ થકા.
અને તો પ્યારે આસ્તે આસ્તે ખેંચી પાછું.
ગણજો.
હા, એ નહીં, આ ગોઠે છે.
તો જાદુ શેનું નામ છે તાર?
હા,
તારે તમારે આવડે એવું?
મને
કાંઈ કાંઈ બધી મોટા ગાલી દીધી, મોટા ગાલી દીધી.
હા કટકાની વાત કરતા બધી ગાલવાન કરો તમે.
જો મેં તમને ફોન કર્યો, આ એનું વસૂલ થઈ ગયું કે નહીં? કેવું જાદુ જોવા મળ્યું?
જોર ડોશીને આવું જાદુ કરાવું છું.
એટલે આ કોઈ બે છો, કોઈ બીજી વાત કરો છો.
કોઈ બેસો હમણે.
ના હોય, મારા જબર કરી હો જાદુ હો.
એમ આ પથ્થર છે હાથમાં છે, એ આ મેલ્યો, પેલો રૂમાલ ટોકો ટોચ્યો, તમે હાથ નોખો, નેચેથી હાથ નોખો, એ ઓમ નેચેથી હાથ નોખો છે, નોખો હાથ છે,
હોય હોય કેમ નહીં આપું છે છે હોય
નોખો હાથ નેચેથી છે, નોખો નેચેથી હાથ છે, રૂમાલ નહીં.
જઈ ગઈ
પથરો તો જો અમથા કા, આમાં તો કોઈ નથી.
હું આવી છે
નાખરી તો કી.
બરાબર. હવે પાછો લાવો, નથી જો હોય છે, બરાબર નહીં ને હાથમાં તો જોઈ. હવે એને ખચરો જ ખચરી નો
નહીં, આમાં તો નથી
કશું નહીં એમ.
એ હાથ મારો ખાલી
ખાલી
જોવો ખાલી છે કોઈ, જોવો ખાલી, જોવો કોઈ છે, જોવો કોઈ છે, લઈ લો.
કોઈ નહીં, કોઈ હઈ હે. અમથા કા પથરો ક્યાંથી આવ્યો?
ઓહો, તો ક્યાં આવેલા?
આવું જાદુ જબર પહેલી વખત જોયું જ છે.
એ વાત નહીં સાચી. હવે પહેલી વખત ભાળ્યો હતો
એટલે તમારે ફાડી પડજો હવે.
તો બધું નહીં ખબર એવું.
રૂમાલના બીજા પથરા આવી જાવ હોરાકી પા.
હવે મને
મહારાજ જાદુ તો જબર કર્યું તમે.
હા બોલો બોલો. હા હા
હારું જાદુ મારે શીખવું છે અને હારું જાદુ મારે પેલા કાળિયા ઉપર કરવું છે.
એવું છે,
એને મારે ગમે તે કરીને એને પાળવો છે.
કાળી ચૌદશ ના આવવું પડે અડધી રાતે બાર વાગે.
એવું ને?
હો.
કાળી ચૌદસ રાતે આશી રાત જાગી રહેવું છે, પણ એને પતરીઓ ખવડાવી છે મારે.
હા,
પણ કાળી ચૌદસ ના તો અમાર પુંજોકા રખડતા હોય છે તે દેખાતા જ નહીં.
હા,
અમે તો ઈવન ભાડીને જ બીવાઈને જતા રહો.
એટલે કાળા સિદ્ધ
કાળાથી તેમ જ કહું છું તાર.
એવું છે.
શીખવાડશે ને તમે?
અરે કાળી ચૌદશ ના દાડે આવજો મોહાણીયમ.
આપડે બે
જાદુ પટી ગયું.
જાદુ પટી ગયું.
પટી ગયું, પટી.
તૈયારી છે, તૈયારી. અમે આવે છો.
અમે જતા.
હા તો તમે હેડો, ફાઇનલ જાવું છે.
સારું, ચેડે ચેડે આપડે ફાઇનલ જાવ છો પરફેક્ટ.
ફાઇનલ અમને લઈ જાજો.
ફાઈનલ તમને કાળી ચૌદશ ના રાતે એક વાગે આવી જાજો મોહાણીયમ, તમને શીખડાઈ.
હવ, હાર હાર
રેડી?
લે હેડો.
લેડો.
ચાલો.
અરે જીવડો પડે માતારી બાજુ રે જોવે. અરે મોરે તો.